નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતીની વાત ફરીથી આજે બે મિનિટ. Marshal Agri India વતી હું વિજય ભુવા. આજે વાત ટૂંકી અને ટચ કરવી છે મરચીના પાકમાં આવતી ગોલ્ડ મીજ નામની જીવાત. છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ આ જીવાતનો ઉપદ્રવ આપણને ઘણા જોવા મળે છે અને આ જીવાતનું નુકસાન છે એ આપણને ખબર છે. વાંકા ચૂકા મરચા થઈ જાય, ગોગડા થઈ જાય, લીલે લીલા મરચા, અને ઉપલા ફાલમાં આપણને સૌથી વધારે નુકસાન જોવા મળે છે. અને ઘણી વખત પાકમાં નવા પાક જે આવતો હોય આમાં આપણને પચીસ થી ત્રીસ ટકા સુધીનું આ જીવાતથી નુકસાન થાય છે. અને આપણે ભારે ભરખમ દવાઓ વાપરતા હોય, બસો બસો રૂપિયાનો પંપ વાપરતા હોય, તોય આપણને આ જીવાત ઘણી વખત કાબુમાં આવતી દેખાતી નથી. તો આ જીવાત વિશે થોડુંક સમજી લઈએ આપણે કે ગોલ્ડમીજ નામની જીવાત છે એ એનું જે ફૂદું છે એ મચ્છર જેવું હોય છે અને આ ફૂદું સંધ્યા ટાઈમે એટલે કે બરોબર પાંચ વાગ્યાથી માંડી અને સાડા છ દરમિયાન સૌથી વધારે ઈંડા મૂકે છે. અને ખાસ કરીને આ જીવાતનો જે ઉપદ્રવ છે એ નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી આ દરમિયાન આપણને સૌથી વધારે જોવા મળે છે. અને આ જીવાત જે છે એનું ફૂદું છે એ ફૂલની જે પાંખડી હોય બરોબર ન્યા ઈંડા મૂકે છે, પાન ઉપર ક્યાંય ઈંડા મૂકતું નથી. એટલે આપણને તકલીફ એ થઈ કે મોટા ભાગની દવા છે એ પાન ઉપર આપણે રહીએ છે, ફૂલનું કવરેજ આવતું ન હોય. અને જે પાન ફૂલ ઉપર ઈંડા મૂકે છે, જેવી પરાગનયનની પ્રક્રિયા થાય એટલે કે ફ્રૂટનું બંધારણ જરા જરા થાય ત્યાં એ ઈયળ સીધી ફ્રૂટની અંદર વહી જાય અને ફળના ફળને વધારે વધારે નુકસાન કરે છે. તો આના માટે શું કરવું? તો Marshal Agri Indiaમાં અમે આ વર્ષે એક નવીનતમ અને આધુનિક ટેકનોલોજી યુક્ત વઝીર નામની એક પ્રોડક્ટ લોન્ચ કરેલી છે કે જે લોકોને મરચી ધોરીએ વાવેલ વાવેતર કરેલ છે, જમીન ઉપર વાવેતર કરેલ છે, તો એ ખેડૂતોને અમે આ વઝીર નામની પ્રોડક્ટ એક વીઘામાં એક કિલો કોઈ પણ ખાતર સાથે, દવા સાથે અથવા તો રેતી સાથે મિક્સ કરી અને જમીનમાં આપી દો તો તમને સારામાં સારા પરિણામ જોવા મળે છે.